આ કિશન વાળ છે ને રોજ રોજ હારા મોટા જ થઈ જાય.
બોલ ને.
કાલે કપાઈને આવ્યો ને એટલી વારમાં તો મોટા જ થઈ ગયા.
હા.
આજો ને તો આ ડાય બાય મરાઈ મસ્ત દાઢી વાળી સેટ કરાઈ.
એવું હા.
માર તો આવતા જ નહીં.
તારે તો જન્મજાતથી જ એવા છે.
તારું ખાનદાન જ એવું હે.
તો આ દાઢી કે આવે જો મારે આવી ને.
સારું સારું સારું.
હા.
વધારે બોલ બોલ કર્યા ને ઉતારી મેલે મારી બુલેટ હે.
હા. તારી છે?
હા, મારી.
કઈ લાવ, મારી છે.
હા, મને હવે ગીત ગાવાનું મન થયું.
ના હોય.
ના હોય.
ખરેખર?
ખરેખર.
કયું ગીત?
સાચું કહો?
સાચું.
સારું, કઈ બતાય.
પણ આ ગાય તો સારું.
એવું.
હમ.
ઇફેક્ટ આલજે તું. હા, ઇફેક્ટ રિમિક્સ.
હા.
ઇફેક્ટ.
એટલે આમ લાઈન દોરી.
લાઈન દોરી આમ કમ્પ્લીટ, આમ મ્યુઝિક મ્યુઝિક આલજે, બરોબર?
લાઈન દોરી. જો હોય જો.
હા છે ને, મસ્ત લાઈન દોરી આલજે, આમ મ્યુઝિક મ્યુઝિક આલજે, બરોબર?
હા, સાઉન્ડ આલ વચ્ચે.
આમ હા, સાઉન્ડ આમ મસ્ત આમ ચંગ.
અરે એક નંબર સાઉન્ડ આલો, આમ ગીત હે ને આમ એક નંબર લાગે.
હા હા, તું
તું ચાલુ કરું થી કરું તાર.
હા હા, મેરી જાન.
હા જાન એ હા મેરી જાન હોય તે. હે સાઉન્ડ એ લટકા મટકા.
અરે સાઉન્ડ. હા હા.
કોણ?
એટલે તને પાણીને શાળા કરે છોરી.
હા, છોડી મને બારીને શાળા કરે.
એટલે તું કઈ હું મોટો રૂપસુંદરો છું.
હા,
રૂપસુંદરી છે તું?
તા
મેં એમ એમ ચાલુ ને એમ એમ.
હા, તો તને બાળીને કૂદે એમ?
હા હા, કૂદે મેં એમ.
અને
ફેંકવામાં તો આવ્યો એક નંબર હે.
આવું ના આવું
ફેંકવા
ફેંકવાનું તો એક નંબર હે.
અરે પણ મને જોઈને કરે તો હું કરું?
તું જાણે.
ફેંકી ફેંકીને તો આના હે ને બધું ફાટી ગયું.
ફાટી ગયું, આ મારે ફાટી ગયું. જો ફેંકતો પેલા તે
તું જોઈ લે ખાલી ફેંકીને.
તું તો ફેંક આ કમ્પ્લીટ જ છે. જો મેં એમ ચાલુ ને એમ એટલે છોરીમાં
હમ. આવું બધું નહીં ચાલે.
તો કેવું ચાલે?
મારે થોડુંક રિયાલિટી પર ગીત જોઈએ.
હા હા
રિયાલિટી પર તું લાઈન દોરી આપ ચાલ.
હા, લાઈન દોરિયા.
હા, મેરી જાન.
હમણાં નહીં, ગીત તો ચાલ થવા દે.
તા એવું
હા,
હા, એ
કર દે કર દે કર
કર દે.
લટકા મટકા
ઉભરે.
મેરી જાન.
લટકા કર લટકા. તું કર. બુલેટ પર બેહવાની દઉં.
આ મટકા કરે રે.
બસ બસ.
બસ.
લટકા મટકા કરે ભાઈ, મને બાળી.
ઓને બાળી ની ચમ કરે?
ના કરે, આ તો ફેંકવામાં એક નંબર.
ફેંકું માર કન બુલેટ હતો નહીં કરતી.
તા
એ તો મને જોઈને લટકા મટકા કરે, તમારી કેમ બળાય?
અલે ના બળે મારી.
ના બળે ભાઈ.
કેમ ના બળાય?
ના બળે.
મેં
એ લટકા મટકા કરે ને કોક છોરીને આમ હળી કરી જાય ને તો આમ બધે જો હગવાલા અહીંયા આવ્યો ને તો મનની મનમાં ના રહી જાય એમ સમજો, બધું છોડ થઈ જાય.
ના
એટલે બધાને આમ હરખું લાગવું જોઈએ, તન બાળી નીકળી ના કરે.
હા,
મને બાળીને જ કરે તો મેં શું કરું? તમારી બળે એમાં.
વે લટકા મટકા ઓન ટ્રાય મારી જોઈએ.
ના, ઓને ટ્રાય માર. ના, ઓને માર,
ના ના, એ નહીં મજા.
એને નહીં.
હા, ઓને મરાઈએ ટ્રાય.
ઓને મરાય. લટકા મટકા કર,
ના,
પેલો રૂમાલ લે.
રૂમાલ લાય.
જો આ બૈરી છે,
હા,
હા, બૈરી.
આ છોરી છે, છોરી.
આવતો નહીં, આવતો નહીં મારા પાછો.
ના ના, મને બાળી લટકા
હા
ના, આને ટ્રાય મારી જોઈએ.
મટકા કરે. હા, આને ટ્રાય મારે જો.
હા, મને ટ્રાય મારા.
અરે યાર, આવડતું નહીં તને. લે, આ જો
એટલે આ
હા,
છોરી છે,
છોકરી એમ.
હમ
આ છોરી છે, બરોબર.
એટલે હવે ટ્રાય બીટ આપી જોઈએ એમ.
હમ
હા, જો તું લાઈન દોરી હાલ,
હવે આમ લટકા કેવા મારે?
હમ
એસએફએક્સ હાલ.
હા, હું લાઈન દોરી આલું.
લાઈન દોરી આલ. હા,
હા
વગર.
વગા.
હા, લટકા.
બસ બસ, તમે તો મને છોરી બનાવી દીધો.
ના ના ના, આ મેચ નહીં થતું.
ઓના લટકા બરાબર મેચ નહીં થતા.
નથી થતા.
નહીં, લટકા મેચ નહીં થાય.
લટકા નહીં.
ઓને કરવા
આના લે, આના કરાય.
ના, તું નહીં, હું તો યાર લાઈન દોરી આપવા વાળો.
ના, એક ટ્રાય
એક વાર, એક વાર
વચ્ચે સાઉન્ડ આલો.
મારવા હું જાય.
ના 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 ના, જો જો સાંભળ, આને કઈ આવડતું નહીં ને પછી આપણા બેવાને બનાવશે.
ટ્રાય, એક વાર ટ્રાય. આમ મને કંઈક આમ લાગે કે લટકા મટકા.
આવ્યો સોલ પાડે.
સોલ પાડે હે.
હા, ફેંકો ફેંકો, આમ એક નંબર.
ના યાર, તમે મોણ હતા.
કઈ હારણ કઈ આવડતું નહીં ને આપણો ટાઈમ બગાડે હે સિંગર.
ના, લટકા મટકા જ કરે મને જોઈ.
ના ના,
તાર જોઈને લટકા મટકા કરતી હોય ને, બોલાય લટકા કરવા આવે.
હા, લટકા આના પર મેચ નહીં થાય, પણ આ તો જાડું બૈરું જેવું લાગે. છોરી હે, પેલી તો છોરી હે.
તો આ મારે કઈ નહીં, મારે રિયાલિટી પર જોઈએ કમ્પ્લીટ
અલા, મને જોઈને લટકા મટકા જ કરેલા.
નથી કરતી તા.
અલે કરે, પણ તમને બળે એમાં.
આને કઈ આને લટકા મટકા આવડતું નહીં, આ ફેંકે હે,
આ હે ને,
હા,
આપણો ટાઈમ બગાડે હે.
આના જોઈને તો ઉદેડિયા નાખું દે.
ના ના ના, તમે તમે
થોડોક ધો, થોડોક આને ધોવો પડશે, ધોવો પડે.
દો
તમે ને બળે છે, તમે તમને
ના
તને
મારું જોઈ.
ના, તું કઈ સિંગર નહીં, ફેંકે.
અમાર દો પછી ઊભો ના ઊભો થા. ધોઈતી ગાડી બા ગાડી.
હા, હાલો, મારા મારા મારા.
મારા મારા મારે તું હે. ભાઈ ભાઈ.
આરા મોને નહીં, મને બાળી લટકા મટકા કરે જ ચોરી. આરા મોને નહીં મોને, આરા નહીં મોને, આરા મારીને જતા રહ્યા. નહીં મોને, લટકા મટકા કરે ચોરી આ લોકો. નહીં મોને આરા. ઘેર જવા દે. લટકા મટકા કરે ચોરી.
લટકા મટકા કરે રે.